જય દ્વારકાધીશ. Khodiyar studio rajaparaમાં તમામનું સ્વાગત છે. આજ હું જઈ રહ્યો હતો હાઈવે ઉપર અને મારા ગામથી શિહોર જઈ રહ્યો હતો અને આ ભાઈ જે સાયકલ લઈને જઈ રહ્યા છે મારી આગળ આગળ, તો આપણે તેને પૂછવી કે આ કઈ રીતનો તમારે પ્રવાસ છે અને તમે ક્યાં જાઓ છો. તો વિડીયોમાં બન્યા રહેજો અને તેમનું આપણે મંતવ્ય જાણવી તેનું શું છે એમ. જય ખોડિયાર. આ તમે જોઈ શકો છો બાબા આંબેડકર સાહેબનો ફોટો છે અને આપણા તિરંગાનો પણ ફોટો છે અને આ બીજા પણ ઝંડા છે. અને આ તમે જોઈ શકો છો સાયકલ પ્રવાસ છે એક.
જય દ્વારકાધીશ. આ khodiyar studio rajaparaમાં તમામનું સ્વાગત છે. આ જે સાયકલવાળા ભાઈ છે અને એ ઓલ ઇન્ડિયાનો પ્રવાસ કરે છે, તો આપણે એને જાણવી કે ક્યાં જાય છે અને અત્યારે એ કઈ રીતનો પ્રવાસ કરે છે. તો આ મારી હારે વિડીયોમાં બન્યા રહેજો. જય દ્વારકાધીશ. હલો, ક્યાં તમે જાઓ છો ભઈલા? એક મિનિટ જણાવો, ઊભા રહો એક મિનિટ, હું તમને માયક લગાડી દઉં અને આપણે તમે મને જણાવો તો ખરી કે ક્યાં જાઓ. અત્યારે આ શિહોર તાલુકાના રાજપરા ગામે પહોંચેલા છે અને જિલ્લો ભાવનગર છે. અને આ ભાઈને આપણે થોડુંક જાણવી કે આ કઈ રીતનો ઓલ ઇન્ડિયાનો પ્રવાસ છે. જય દ્વારકાધીશ. તમે ચેનલમાં બન્યા રહેજો અને વિડીયોમાં બન્યા રહ્યો.
ગૌતમ, ગામ માણેકપુર, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. મેં 11 જુલાઈ 2016ના આ મિશનની શરૂઆત કરી છે. અત્યાર સુધીમાં હું ગુજરાત રાજ્યના 33 જિલ્લા, 249 તાલુકા પ્લસ તેના ગામડા, જે કિલોમીટર થઈ ગયા 1,47,1896. હજી તો મારું મિશન અહીંયા અટકતું નથી. ટૂંક જ સમયમાં જમ્મુ કાશ્મીરથી કન્યાકુમારી જવાનો છે. એ મેં સમય મર્યાદા રાખી છે 2045. આ મિશન ઉપર નીકળવાનો મારો હેતુ એક જ કે જે બહુજન સમાજ એટલે કે એસસી, એસટી, ઓબીસી ને માઇનોરિટી, જે ભારતની અંદર 85% વસ્તી ધરાવતા સમાજ, ત્યારથી અત્યાચારની ઘટનાઓ દિવસે ને દિવસે વધતી ગઈ. એ સમયે આ જાડી ચામડીની વર્તમાન સરકાર સમયે મકરણામાં નથી, એટલે કે એમને યોગ્ય ન્યાય આપતી નથી. હવે તો અંદરો અંદર પણ ઝઘડા અને મોટી મોટી મેટરો બનવા લાગી છે, પણ સરકારના પેટનું પાણી હલતું નથી. તો હું એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટીના લોકોને સમજાવવા માટે નીકળ્યો છું કે ભાઈ, આપણે એક સાથે એક મંચ ઉપર હશું તો સરકાર શું, એનો બાપ પણ આપણને પૂછવા આવશે, કારણ કે એમને આપણા હકની જરૂર છે.
અને સાથે સાથે ઈવીએમ હટાવીશું તો જ આ જાડી ચામડીની બેરી, બોબડી અને આંધળી સરકાર, જેમ કે ગાંધીજીના ત્રણ વાંદરા છે, એ લોકો દૂર થશે, એવો મારો હેતુ છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.
અત્યારે આ ભાઈ આપણે ભાવનગર જિલ્લાના રાજપરા, સિહોર તાલુકાના રાજપરા ગામે પહોંચ્યા છે. હવે આપણે એને પૂછવી છે કે હવે અહીંથી તમે ક્યાં જવાના છો? હવે અહીંથી તમે ક્યાં જાવ છો?
અહીંથી હું રાજકોટ, રાજકોટથી મોરબી અને મોરબીથી હું ભુજ તરફ નીકળવાનો છું.
કચ્છમાં જવાના છે. અહીંથી રાજકોટ જાય છે અને ત્યાંથી કચ્છમાં જવાના છે હવે. અને કચ્છથી પછી તમારા આગળ કયો પ્રવાસ છે?
પછી મારે 14 એપ્રિલ પછી હું નીકળવાનો છું જમ્મુ કાશ્મીર ટુ કન્યાકુમારી.
ઠેઠ કન્યાકુમારી ને ઠેઠ જમ્મુ કાશ્મીર જવાના છે. ઠેઠ જમ્મુથી પછી કન્યાકુમારી. અને તમે વિડીયોમાં બન્યા રહેજો અને આ ભાઈના વિડીયો, તમારી ચેનલનું નામ કહેજો અને તમારા ચેનલના વિડીયો બધા જોવે.
મારી ચેનલનું નામ છે ગૌતમ બુદ્ધ સાયકલ રાઈડર.
એટલે યુટ્યુબમાં છે કે ઇન્સ્ટામાં છે?
યુટ્યુબમાં છે.
યુટ્યુબમાં છે. અને આ ચેનલનું નામ હું તમને લિંક આમાં તે મારા ઓલામાં મેકી દઈશ અને ચેનલમાં બન્યા રહેજો અને એના વિડીયો તમે જોજો. જય ભીમ, જય દ્વારકાધીશ, જય ખોડિયારમાં.
જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.